તમે ગેરંટી તો આપો છો, તમારી વાણીને એવી રીતે વાપરો છો કે જાણે તમે જનતાના સમર્થનને લઈને તમે પાર્ટીમાં જ મજબૂતાઈથી લડવાના હોય, પણ અહીં તો મોસમ બદલાતા વાર લાગે છે, માણસને બદલાતા વાર નથી લાગતી. પછી એ ગેરંટી હોય, વોરંટી હોય, ક્યારે બદલાઈ જાય છે તેની કોઈને ખબર નથી હોતી. એટલે જ ઉમેશ મકવાણા જે આજે તેમણે દંડક પદેથી રાજીનામું આપ્યું છે, તે એક સમયે કહેતા હતા બે મહિના પહેલા જ કે હું આમ આદમી પાર્ટી છોડીને ક્યાંય જવાનો નથી, હું મજબૂતાઈથી લડવાનો છું. આ બધી અફવા છે, અફવાથી દૂર રહેજો. પણ આ અફવા હવા હવામાં આજે સાચી બની ગઈ છે અને એટલે જ આજે જે ઉમેશ મકવાણા બોલ્યા હતા કે હું ક્યાંય જવાનો નથી, તેણે જ આજે આમ આદમી પાર્ટીના દંડક પદેથી ટાટા બાય બાય કરી દીધા છે. અને તે હવે સસ્પેન્ડને લઈને વાત આવી રહી છે, જ્યારે ઈસુદાન ગઢવી પ્રદેશ પ્રમુખ છે, તેમણે ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કર્યા છે અને તેમને લઈને ઉમેશ મકવાણાએ શું પ્રતિક્રિયા આપી છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ઉમેશ મકવાણાએ જ્યારે આમ આદમી પાર્ટીના દંડક પદેથી રાજીનામું આપ્યું તેને લઈને આમ આદમી પાર્ટીએ જ તેમને હવે પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે અને આ સસ્પેન્ડની વાત હતી તેને લઈને ઉમેશ મકવાણા કહે છે કે હજી સુધી તો હું અજાણ છું કે ઈસુદાન ગઢવીએ મને સસ્પેન્ડ કર્યો હોય, પણ જો આ વાત સાચી હોય તો હું કહેવા માંગુ છું કે જનતા, જે બોટાદની જનતા હોય કે ગુજરાતની જનતા હોય, કોળી સમાજ હોય કે ઓબીસી સમાજ હોય, સસ્પેન્ડનો જવાબ જનતા આપશે, કારણ કે હું જનતા માટે લડ્યો છું. સવાલ એ છે કે શું જનતાને પૂછીને તમે રાજીનામું આપ્યું હતું? તો હવે તમે જનતાના જવાબની રાહ જોઈ રહ્યા છો. જવાબ જનતાએ નહીં, જવાબ ઉમેશ મકવાણાને આપવાનો છે, કારણ કે સસ્પેન્ડ ઉમેશ મકવાણાને કરવામાં આવે છે. શું કહી રહ્યા છે ઉમેશ મકવાણા તેને પણ સાંભળી લો.
ભાઈ, ઈસુદાને ટ્વીટ કર્યું છે કે તમને આમ આદમી પાર્ટીમાંથી પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે, તમારી શું પ્રતિક્રિયા?
હજુ સુધી મારી સુધી આ મેસેજ મળ્યા નથી અને કદાચ તમારી પાસે જો આવા મેસેજ હોય તો ચોક્કસપણે આ સસ્પેન્ડ જે છે એ ઉમેશ મકવાણાને નથી કરવામાં આવ્યા. એ ગુજરાતના બક્ષીપંચ સમાજના તમામ કોળી સમાજ નથી. આજે આમ આદમી પાર્ટીએ જે મત લેવાની જે ખોટી રાજનીતિ ભારતીય જનતા પાર્ટી તરફથી જેવી હતી એવી જો નીતિ હોય તો ઉમેશ મકવાણા ચોક્કસપણે આનો આગામી સમયમાં જવાબ આપશે. અને જો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો ઉમેશ મકવાણા કોઈ પદની લાલચ નથી, કારણ કે ઉમેશ મકવાણા બધી સત્તાધારી પાર્ટીમાં બે હજાર વીસમાં દરેક ઉચ્ચ હોદ્દા છોડીને આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી હતી. એટલે જે ઈસુદાનભાઈએ જો પાર્ટીમાંથી મને સસ્પેન્ડ કરવાની વાત કરતા હોય તો ચોક્કસપણે મેં તમને કીધું એમ કે એની ગુજરાતની જનતા, મારો કોળી સમાજ અને મારો ઓબીસી સમાજ એનો જવાબ આપશે.
નહીં, રાજીનામું
કરી દીધા છે એવું એમને સોશિયલ.
મીડિયા પર પોસ્ટ મૂકી છે. હવે આપ વિધાનસભા ગૃહમાં આમ આદમી પાર્ટીના સભ્ય તરીકે નહીં હો, કારણ કે તમને સસ્પેન્ડ કર્યા છે, તો તમારું સ્ટેન્ડ શું હશે? કોઈને બહારથી સમર્થન આપશો કે કોઈ પક્ષમાં ભેગા બેસી જશો?
નહીં, હું નથી ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનો, નથી કોંગ્રેસને સમર્થન આપવાનો. મારા બોટાદના વિસ્તારના, મારા ઓબીસી સમાજના જે કાંઈ પ્રશ્નો હોય છે તે વિધાનસભામાં હું ઉઠાવતો રહીશ. જે વિધાનસભાની અંદર જે દરેક સભ્યોને પોતાની મિનિટો આપવામાં આવે છે એમાં હું ચોક્કસપણે મારા કોળી સમાજના પ્રશ્નો હોય તોય ભલે, એ ઓબીસી સમાજના પ્રશ્નો હોય તોય ભલે, પછાત સમાજના પ્રશ્નો હોય તોય ભલે, અને મારા બોટાદના પ્રશ્નો હોય તોય ભલે, એ વિધાનસભાના સભ્ય તરીકે, ધારાસભ્ય તરીકે હું એનો ચોક્કસપણે અવાજ ઉઠાવતો રહીશ. અને રહી વાત આમ આદમી પાર્ટીમાંથી મને સસ્પેન્ડ કરવાની, તો આગામી સમયમાં એ ગુજરાતની જનતા, મારો ઓબીસી સમાજ, મારો કોળી સમાજ એ આમ આદમી પાર્ટીને જવાબ આપશે.
અને ચલાવી રહ્યા એવું લાગે છે તમને?
કોઈ વ્યક્તિગત ઉપર હું નહીં જાઉં. આ નિર્ણય સસ્પેન્ડ કરવો ન કરવો એ રાષ્ટ્રીય નેતૃત્વનું કામ છે, કારણ કે હું રાષ્ટ્રીય નેતા છું. કદાચ ઉતાવળમાં મેં તમને કીધું એમ કે મારા રાજકીય હરીફો જે આમ આદમી પાર્ટીમાં છે એને ઉમેશ મકવાણાનું પદ કદ વધે એ ન ગમતું હોય એટલા માટે ઉતાવળમાં ને ઉતાવળમાં એની સત્તા વિરુદ્ધમાં જઈ અને ભૂલમાં એને ટ્વીટ કરી દીધી હોય, પણ એને પણ વિચારવું પડે કે ઉમેશ મકવાણા કોઈ ગુજરાતનો નેતા નથી, રાષ્ટ્રીય નેતા છે. સસ્પેન્ડ કરવું હોય તો પહેલાં રાષ્ટ્રીય જે નેતૃત્વ હોય, શીર્ષ નેતૃત્વ હોય એના પૂછી વિશ્વાસમાં લઈ અને કરવું, અને કર્યા હોય તો મને વાંધો નથી. મેં તમને કીધું એમ કે મારી ગુજરાતની જનતાનો હંમેશા ઉમેશ મકવાણા અવાજ બન્યા છે, અવાજ બનતો રહેશે. ધારાસભ્ય તરીકે ક્યારેય ઉમેશ મકવાણા રાજીનામું આપવાના નથી અને હર હંમેશ મારા કોળી સમાજ હોય, મારો ઓબીસી સમાજ હોય, પછાત સમાજ હોય, હમ હંમેશા એનો અવાજ ઉઠાવતા રહે છે. મેં તમને કીધું એમ આમ આદમી પાર્ટીના અમુક નેતા, પાર્ટી નહીં, અમુક નેતા પોતાની વિચારધારામાંથી ભટકી ગયા છે, એટલા માટે થઈને ઉમેશ મકવાણાએ તમામ પદોમાંથી રાજીનામું આપે છે. રહી વાત મેં તમને સસ્પેન્ડ કરવાની, સસ્પેન્ડ કરવાની વાતનું હું ખંડન કરું છું, પણ ઉમેશ મકવાણાએ જ સામેથી તમામ પદોથી રાજીનામું આપ્યું છે. અને રહી વાત ભાજપમાં જવાની, કોંગ્રેસમાં જવાની, ઉમેશ મકવાણા ક્યારેય જવાના નથી.
તો આ હતા ઉમેશ મકવાણા. તમે તેને પણ સાંભળ્યા કે સમાજ જવાબ આપશે. સમાજની જવાબની રાહ જોવા પહેલા તેમણે તેવું પણ કહ્યું છે કે હું લડતો આવ્યો છું અને લડવાનો પણ છું. હું ભારતીય જનતા પાર્ટીને પણ સમર્થન નથી આપતો, હું આમ આદમી પાર્ટીને પણ સમર્થન નથી આપતો, બસ હું મારા કોળી સમાજ અને ઓબીસી સમાજ માટે લડ્યો છું અને તેમના માટે લડીશ, એટલે તે જ જવાબ આપશે. તો શું ઉમેશ મકવાણા ચૂપ રહેશે? તે રાજીનામું આપવા ત્યારે જનતાને પૂછીને આવ્યા હતા. આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.